હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Education માં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 9 વિષય સામાજિક વિજ્ઞાનની અંદર આઠમું ચેપ્ટર ભારત રાજ્ય બંધારણનું ઘડતર અને લક્ષણો, જેનું સ્વાધ્યાય સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી તેમજ નોટિફિકેશન મળી શકે. વિડીયો ખાસ લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો આઠમું ચેપ્ટર ભારત રાજ્ય બંધારણનું ઘડતર અને લક્ષણો, જેનું સ્વાધ્યાય સોલ્યુશન. તો એમાં પહેલો પ્રશ્ન લઈએ, નીચેના પ્રશ્નના ટૂંકમાં જવાબ આપો. જેમાં પહેલું, ભારતના આમુખમાં કયા આદર્શો જણાવવામાં આવ્યા છે? તો ભારતના આમુખમાં નીચે જણાવેલા આદેશો નીચે મુજબ છે. આદર્શો સોરી, બરાબર, આદર્શો નીચે મુજબ છે. જેમાં પહેલું, ભારતને સાર્વભૌમ, સમાજવાદી, બિન સાંપ્રદાયિક, લોકશાહી અને પ્રજાસત્તાક તરીકે સંસ્થાપિત કરવો, દેશમાં સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાયની સ્થાપના, વિચારવાણી અને માન્યતાની અભિવ્યક્તિની સ્વતંત્રતા, ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતા, વ્યક્તિત્વના વિકાસ માટે દરજ્જા અને તકની સમાનતા, વ્યક્તિના સર્વાંગી વિકાસ માટે ગૌરવની સ્થાપના, રાષ્ટ્રની એકતા અને અખંડિતતાને સુદૃઢ કરે એવી બંધુત્વની ભાવના. સાર્વત્રિક પુખ્ત વય મતાધિકાર કોને કહેવાય? તો સાર્વત્રિક પુખ્ત વય મતાધિકાર એટલે 18 વર્ષ કે તેથી વધુ વયનો હોય, કાયદા દ્વારા ગેરલાયક ઠરાવવામાં ન આવ્યો હોય, અસ્થિર મગજનો ન હોય અને જેનું મતદાર યાદીમાં નામ હોય એવા ભારતના પ્રત્યેક નાગરિકને ધર્મ, જાતિ, કોમ, શિક્ષણ, લિંગ, જન્મસ્થાન, આવક કે મિલકતના ભેદભાવ વિના આપેલો સમાન મતાધિકાર. વિદ્યાર્થી મિત્રો, આવી જ રીતે તમારે સામાજિક વિજ્ઞાનના સરસ મજાના વિડીયો જોવા હોય કે પછી ગણિત અને વિડીયો વિજ્ઞાન જે છે એના સંપૂર્ણ અભ્યાસક્રમના તમારે વિડીયો લેક્ચર જોતા હોય, બરાબર, તો આ વિડીયો લેક્ચર ક્યાંથી મળશે? તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન છે, જે Google Play Store કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં દરેક વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા સમયે ઉપયોગી અસાઇનમેન્ટ, ગણિત સોરી વિજ્ઞાન એસએસનું વાંચવા માટેનું મટીરિયલ, પરીક્ષાના પેપરો, એકમ કસોટીની સમજૂતી, સ્વાધ્યાયન પોથીની સમજૂતી. ચલો ડાઉનલોડ કરી આ પેજમાં તમારા મમ્મી પપ્પાના મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો, પેડ કોર્સમાં તમારા ધોરણમાં જઈ અને પીડીએફ મેળવી લેજો. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો તમારું ધોરણ પસંદ કરી તમારા મિત્રો દોસ્તોને જાણ કરી વિષયમાં જે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો, અથવા શાળા મિત્રમાં ધોરણમાં તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો નિહાળી શકશો. ભારતીય બંધારણ સમવાયી છે ચર્ચો. હવે વિદ્યાર્થી મિત્રો, જો આમ જોવા જઈએ તો આ વિડીયો આખો મોટો બની જશે, કારણ કે હજી તો આપણે બીજું પેજ પહોંચ્યા, 9 પેજ છે. એટલે તમારે શું કરવાનું, વિડીયો પોઝ કરી અને જે બધા મુદ્દા છે એ મુદ્દા વ્યવસ્થિત રીતે લખી નાખવાના, બરાબર, કરવામાં આવ્યો છે ત્યાં સુધીના.
પછી રાજ્ય સરકારોની સરખામણીમાં સંઘ સરકારને, અને છેલ્લે ક્યાં સુધી? તો ભારતમાં નાગરિકોને માત્ર એક જ નાગરિકત્વ આપવામાં આવ્યું છે ત્યાં સુધી વિડીયો પોઝ કરીને લખી લેવાનું, બરાબર? બાકી એમને ખબર જ છે, તમે સ્કીપ કરીને જ લખો છો ઘણા ખરા. હા, આ સ્વાધ્યાયની સરસ મજાની મુદ્દાવાઇઝ જે પીડીએફ છે એ કોઈને જોતી હોય તો આપણે કીધું એ પ્રમાણે એપ્લિકેશનમાંથી મળી જશે. સંસદીય પદ્ધતિથી સરકારના લક્ષણો નીચે મુજબ છે. તો સંસદીય પદ્ધતિ સરકારના લક્ષણો જણાવો તો નીચે મુજબ. સંસદીય પદ્ધતિની સરકારમાં લોકો સર્વોપરી હોય છે. ભારતમાં સંસદ દ્વિગૃહી છે. લોકસભાના સભ્યોને દેશના સામાન્ય મતદારો પુખ્ત વય મતાધિકારના ધોરણે દરેક રાજ્યને તેની વસ્તીના પ્રમાણમાં બેઠકો મળે છે. રાજ્યસભાનું સંપૂર્ણપણે વિસર્જન થતું નથી. તેની કુલ સભ્ય સંખ્યા 250 છે. બાકીના 12 સભ્યો રાષ્ટ્રપ્રમુખ, વિવિધ ક્ષેત્રની નિષ્ણાંત વ્યક્તિ, સંઘ સરકારનો વહીવટ આમ છતાં દેશના અને રાજ્યના મંત્રીમંડળની, તેથી સંસદીય લોકશાહી સરકારને જવાબદાર સરકાર કહેવામાં આવે છે. આમ સંસદીય પદ્ધતિની સરકારમાં રાજકીય સત્તાનો સ્ત્રોત પ્રજાએ ચૂંટેલી સંસદ પાસે જ હોય છે. એકીકૃત ન્યાયતંત્ર એટલે શું? બરાબર? તો સર્વોચ્ચ અદાલતના ચુકાદાઓ ભારતની તમામ અદાલતો માટે બંધન કરતા છે. ત્યાં સુધીનું વિડીયો પોસ્ટ કરીને લખી નાખ્યું. ઓકે. ત્યાર પછી આથી સમવાયી તંત્ર ભારતમાં સર્વોચ્ચ અદાલતને બંધારણની રક્ષક અને વાલી ગણવામાં આવે છે. ભારતમાં બંધારણમાં સુધારાની જોગવાઈ સ્પષ્ટ કરો. તો પેલો સુધારો અહીંયા આપવામાં આવેલો છે, સંસદમાં હાજર રહેલા સભ્યોની અડધા કરતા વધારે તેમજ મતદાનમાં ભાગ લેતા સભ્યોની સાદી બહુમતીથી બંધારણમાં સુધારો કરી શકાય છે. બીજો 2/3 બહુમતી જરૂરી છે, બરાબર? કેટલીક બાબતોમાં સંસદમાં સભ્યોની 2/3 બહુમતીથી આવશ્યકતા ઉપરાંત 50% કરતા વધારે રાજ્યોની વિધાનસભાની મંજૂરી જરૂરી છે, બરાબર? તો આ રીતે બધા મુદ્દા અહીં લખેલા છે. સાતમું, સામાજિક અને આર્થિક સમાનતા વિના રાજકીય સમાનતા અધૂરી છે. તો એ સરસ મજાનું સમજાવેલું છે. પ્રશ્ન 2, નીચેના વિધાનો સમજાવો. આમુખ ભારતીય બંધારણનો અર્ક છે, બરાબર? તો એના વિશે વિદ્યાર્થી મિત્રો બતાવ્યું છે કે આમ આમુખ સમગ્ર બંધારણનો હાર્દ રજૂ કરતું હોવાથી ભારતીય બંધારણનો અર્થ મનાય છે. ઓકે, આગળ. આમુખ એ બંધારણના ઘડવૈયાઓના માનસને સમજવાની ચાવી છે. તો આમ આમુખ એ બંધારણના ઘડવૈયાઓના માનસને સમજવાની ગુરુ ચાવી છે. આમુખ એ હોકાયંત્રની ગરજ સારે છે. તો અહીં સુધી લખીને કે ગુરુ ચાવી છે, હોકાયંત્રની ગરજ સારે છે. ભારતના બંધારણમાં સમવાયી અને એકતંત્રી બંનેનો સમન્વય છે, બરાબર? તો અહીંયા સુધી લખવાનું, આ સમયે ભારતનું બંધારણ સમવાયી તંત્ર માટે એકતંત્રી બને છે. આમ ભારતના બંધારણમાં સમવાયી અને એકતંત્રી સરકાર એમ બંનેનો સમન્વય છે. ભારત એ બિન સાંપ્રદાયિક રાજ્ય છે.
તો સમભાવનો સિદ્ધાંત સ્વીકાર કરવામાં આવ્યો છે. આથી કહી શકાય કે ભારત એ બિન સાંપ્રદાયિક રાજ્ય છે. છઠ્ઠું, ભારત એ લોકશાહી પ્રજાસત્તાક રાજ્ય છે. તો ભારતમાં રાષ્ટ્રપ્રમુખનો હોદ્દો વંશ પરંપરાગત નથી, એટલે લોકો દ્વારા જે કંઈ ચૂંટાય એના આધારે છે. એટલે ભારતની પ્રજા ચૂંટણી દ્વારા કોઈ પણ સરકારને પદભ્રષ્ટ કરી નવી સરકાર રચવાની સાર્વભૌમ સત્તા ધરાવે છે. તેથી ભારત એ લોકશાહી પ્રજાસત્તાક રાજ્ય છે. ભારત એક અખંડ અને અવિભાજ્ય સંઘ રાજ્ય છે. તો અવિભાજ્ય સંઘ રાજ્ય છે. તો અહીં લખાઈ ગયું ત્યાં સુધીનું. 29, ભારતનું બંધારણ વિશ્વનું સૌથી વધુ વિગતવાર અને વિસ્તૃત લેખિત દસ્તાવેજ છે. આથી કહી શકાય કે ભારતનું બંધારણ વિશ્વનું સૌથી વધુ વિગતવાર અને વિસ્તૃત લેખિત દસ્તાવેજ છે. ત્રીજું, નીચેના પારિભાષિક શબ્દો સમજાવો. બેવડું નાગરિકત્વ, બરાબર, બે પ્રકારનું નાગરિકત્વ, બેવડું નાગરિકત્વ. તો અહીંયા સુધી સંસદીય પદ્ધતિ, યુએસએમાં પ્રમુખ પદ્ધતિથી લોકશાહી છે. જવાબદાર સરકાર, તો અહીંયા સુધી તેથી સંસદીય સરકાર જવાબદાર સરકાર કહેવાય. કેન્દ્ર યાદી વિષયનો સમાવેશ કરવામાં આવ્યો છે. રાજ્ય યાદી 66 વિષયનો સમાવેશ છે. સંયુક્ત યાદી, બંને કાયદા ઘડી શકે. શેષ સત્તા, સમાજવાદ, શ્રીમંતો વચ્ચેના તફાવતો નાબૂદ કરવાના પ્રયત્નો કરવામાં આવે છે. દેશમાંથી ગરીબો અને શ્રીમંતો, ખાલી વાત છે, બરોબર. હા, લોકશાહી. લોકશાહી શબ્દ, ડેમોક્રેસી શબ્દ મૂળ ગ્રીક શબ્દો ડેમો એટલે ડેમોસ એટલે લોકો અને ક્રેટસ એટલે સત્તા પરથી બન્યો છે લોકશાહી. ત્યાર પછી અદાલતી સમીક્ષા, બંધારણ સાથે સુસંગત ન હોય એવા કોઈ પણ કરી રદબાતલ કરી શકે છે. સાચો વિકલ્પ પસંદ કરો. બંધારણ ઘડતરનું કાર્ય ક્યારે પૂર્ણ થયું? ઈસવીસન 1949માં. કેન્દ્રીય યાદીમાં કેટલા વિષયો સમાવિષ્ટ છે? 97. ભારતીય બંધારણના અધ્યક્ષનું નામ આપો. ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. ભારતનું બંધારણ ક્યારે અમલમાં આવ્યું? 26 જાન્યુઆરી 1950. ભારત બંધારણ સભામાં કુલ કેટલા સભ્યો હતા? 385. ભારત પ્રજાસત્તાક રાજ્ય છે કારણ કે તે લોકશાહી રાજ્ય છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન તમને આપવામાં આવેલું છે. એની પીડીએફ તમારે જોતી હોય કે પછી વિડીયોઝ જોવા હોય તો તમે ક્યાંથી મેળવી શકશો? એપ્લિકેશનમાંથી મેળવી શકશો. તો તમારા મિત્રો દોસ્તોને જાણ કરો. ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.